टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
દિલ્હી વિધાનસભાના જે પ્રમાણે પરિણામ આવ્યા છે, જેને લઈને સમગ્ર ગુજરાતના અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વલસાડના અંદર પણ વલસાડ ડાંગના સાંસદ અને જે ધારાસભ્ય છે તેઓ દ્વારા હાલ ઉજવણી કરવામાં આવી રહી છે. જે નાસિક ઢોલ છે એના ઉપર ઢોલના તાલે જે છે એ સાંસદ ખુદ ઝૂમી ઉઠ્યા છે. ધારાસભ્ય જે છે, અહીંના જિલ્લા પ્રમુખ હોય કે તેઓનું તમામ મંડળ છે, તેઓ દ્વારા હાલ તો ઉજવણી કરવામાં આવી રહી છે. જે રીતે દિલ્હીના અંદર આમ આદમી પાર્ટીના સુપડા સાફ થયા છે, કઈ રીતની ઉજવણી હાલ?
જી, આજે ભારત માટે અને દિલ્હી માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે 27 વર્ષ પછી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી પાછી સત્તામાં આવે છે અને સાથે 11 વર્ષનું જે કુશાસન આમ આદમી પાર્ટીનું દિલ્હીમાં હતું એની આજે અંત આવ્યો છે. જેમણે 11 વર્ષમાં અનેકો કૌભાંડ કર્યા છે, ચાહે લીકર સ્કેમ હોય કે બસ સ્કેમ હોય, ટેન્કર સ્કેમ હોય કે પછી જે એક જમાનામાં વાત કરતા હતા કે અમે સીએમ બનવા પછી કોઈ સિક્યોરિટી કે ઘર નહીં લેશું, પણ હજારો કરોડના ખર્ચે શીશ મહેલમાં રહેતા હતા. અને એના સૌથી મહત્ત્વપૂર્ણ, જ્યારે ભારતીય સેનાએ પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી ત્યારે ભારતીય સેના પાસે પણ સબૂત માંગવાનું ખરાબ કામ અરવિંદ કેજરીવાલે કર્યું હતું. આજે બધાનું દિલ્હીની જનતાએ જાકારો આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી સાહેબ પર વિશ્વાસ મૂક્યો છે કે 18 જેટલા રાજ્યો અને પૂરી કેન્દ્ર સરકાર જે અમે 10 વર્ષમાં સારી રીતે ચલાવીએ છીએ એ રીતે દિલ્હી પણ હવે સરસ રીતે ચલાવે, એના માટે દિલ્હીની જનતાને હું ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું. અને એની સાથે એક સંદેશ, જે ગુજરાતમાં 5 જેટલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બી આવ્યા હતા, એમને પણ સંદેશ છે કે જે અભિમાનમાં આમ આદમી પાર્ટી છલકાતું હતું અને દિલ્હી ભારતીય આમ આદમી પાર્ટીનું ગઢ કહેવાતું, તે એમની હાર થઈ છે. આવનારા દિવસમાં 2027માં પણ જે 5 બાકીના બચેલા ધારાસભ્ય છે એ પણ શૂન્ય થઈ જશે અને આમ આદમી પાર્ટીના અહીંયા ગુજરાતમાં પૂરેપૂરી રીતે સુપડા સાફ થઈ જશે.
ખાસ કરીને ધવલભાઈ, જે પ્રમાણે દિલ્હીના અંદર જે સીએમ તરીકે રહી ચૂકેલા અરવિંદ કેજરીવાલ પોતાની સીટ પણ નહીં બચાવી શક્યા, મનીષ સિસોદિયા જેઓ પણ પોતાને કદાવર નેતા સમજતા હતા તે પણ નથી પોતાની સીટ બચાવી શક્યા, જનતાને કઈ રીતના હવે આપ મેસેજ આપવા માંગશો?
ભારતની રાજનીતિમાં કોઈ પણ દિવસ અહંકાર જીતતો નથી. રાવણનો જ્યારે અહંકાર ના ટક્યો હોય તો પછી અરવિંદ કેજરીવાલ શું છે? અરવિંદ કેજરીવાલે થોડા દિવસ પહેલાં સભામાં એવું કીધું હતું કે નરેન્દ્ર મોદી સાહેબ 10 વાર પણ જન્મ લે તો પણ અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીને દિલ્હીમાં નહીં હરાવી શક્યા. લોકોએ અભિમાનનો ચકનાચૂર કરી નાખ્યો છે. અરવિંદ કેજરીવાલ પોતે પણ હારી ગયા છે અને મનીષ સિસોદિયાને એના બીજા બધા દિગ્ગજ નેતા દિલ્હીમાં હારી ગયા છે. એ સંદેશ છે લોકો તરફથી આમ આદમી પાર્ટી અને આવા અભિમાનવાળા લોકોએ કે કોઈ પણ દિવસ લોકોની આપણે સેવા નહીં કરશું તો લોકો આપણને બીજી વાર મોકો નહીં આપશે.
ખાસ કરીને ધવલભાઈ, આપને પણ દિલ્હીના અંદર જવાબદારી સોંપવામાં આવી હતી, કઈ વિધાનસભા પર આપને જે જવાબદારી સોંપવામાં આવી હતી અને ત્યાંનું જે રિઝલ્ટ આવ્યું છે તેને લઈને શું કહેશો અને ભાજપની જે વિકાસની રાજનીતિ છે તેને લઈને જનતાએ કઈ રીતના હવે ભાજપ પર વિશ્વાસ મૂક્યો છે?
જી, ખાસ કરીને મને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રીય નેતૃત્વએ દિલ્હી વિધાનસભાના અંદર નાંગલોઈ જાટ નામની સીટ વિધાનસભાની જિમ્મેદારી મને સોંપી હતી અને એ પણ ભારતીય જનતા પાર્ટી 15,000થી વધારે માર્જિનથી એક જંગી બહુમતીથી ત્યાં પણ ભવ્ય વિજય થયો છે. અને આવનાર દિવસમાં જે આપણે નરેન્દ્ર મોદી સાહેબ કેન્દ્ર સરકારમાં કામ કરીએ છીએ એ રીતે દિલ્હીમાં પણ અમે અનેક વિકાસનો કામ કરવાના છે. અમારા દિલ્હી સારું બને, સુરક્ષિત રહે, એની સાથે જે યમુના સફાઈની પણ વાત છે એ યમુના સફાઈ પણ અમારી થાય અને બીજું ત્યાં કચરાની પણ બહુ મોટી સમસ્યા છે એ પણ સમસ્યા સોલ્વ થાય એના માટે અમે પૂરા પ્રયાસ કરવાના છે.
આ હતા લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ, જેઓ હાલ વલસાડ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ અને તેઓના મંડળ સાથે હાલ તેઓ અહીં ખુશીનો જે માહોલ છે તે જોવા મળ્યો છે અને જે પ્રમાણે દિલ્હીના અંદર જે પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે અને જેને લઈને ભાજપના અંદર ખુશીની લાગણી છવાઈ છે.